હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે ચૂંટણીની આચારસંહિતાને કારણે જૂના શિક્ષકો, આચાર્યો અને ટાટ એચએસ અને ટાટ એસની ભરતી પ્રક્રિયાની અંદર સ્ટે આવી ગયેલ છે, પરંતુ બીજી ભરતીની અંદર તો પ્રોસેસ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જ્ઞાન સહાયકની પ્રોસેસ હોય તો તેની અંદર પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ ચાલુ છે. તો તેને કારણે શિક્ષણ વિભાગ દ્વારા ઉમેદવારોની માંગને કારણે ચૂંટણી પંચ સમક્ષ આચાર્ય અને જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા ચાલુ રાખવા બાબતે જાણ કરવામાં આવી છે. તેમને કહેવામાં આવ્યું છે કે આચાર્ય અને જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા ફરીથી ચાલુ કરવામાં આવે, કારણ કે આચાર્યની અંદર ઇન્ટરવ્યૂની પ્રોસેસ ચાલુ છે અને જૂના શિક્ષકોની અંદર તો મેરિટ લિસ્ટ પણ આવી ગયેલ છે, જેના કારણે અત્યારે શિક્ષણ વિભાગ દ્વારા ચૂંટણી પક્ષ સમક્ષ જાહેરાત કરવામાં આવી છે કે અત્યારે જ આ બંને પ્રોસેસ ચાલુ કરવામાં આવે, જેથી કરીને આગળની પ્રોસેસ જે છે TAT H S, TAT S, TET two અને ટેટ વન એ પણ પ્રોસેસ, જો આ પ્રોસેસ ચૂંટણી સમય દરમિયાન પૂર્ણ થાય છે તો ચૂંટણીને બાદ તરત જ બાકીની જે પ્રોસેસ છે બીજા ધોરણ નવથી બારની અથવા તો ધોરણ એકથી આઠની એ પ્રોસેસ ચાલુ થઈ શકે. તો આ એક સારા સમાચાર કહી શકાય ટેટ ટાટ ઉમેદવારો માટે, કારણ કે જૂના શિક્ષકો અને આચાર્યોની ભરતી પ્રક્રિયા જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી કોઈ પ્રક્રિયા આગળ થવાની નથી. તો આ ચૂંટણી સમય દરમિયાન જો આ બંને પ્રોસેસ પૂર્ણ થઈ જાય છે તો ચોક્કસ આગળ ભરતી પ્રક્રિયા શરૂ થશે. તો એક આ એક સારા સમાચાર કહી શકાય. બીજું એ કે દરેક ઉમેદવારોનો પ્રશ્ન છે પીએમએલ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યાં સુધીમાં આવી શકે છે. તો મિત્રો, જેવી આ પ્રોસેસ પૂર્ણ થઈ શકે, જેવી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થશે તેવા જ સારા સમાચાર છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને સાથે સાથે પીએમએલ જે દરેક ઉમેદવાર રાહ જોઈ રહ્યા છે તે આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો શિક્ષણ વિભાગે અત્યારે જૂના શિક્ષકો અને આચાર્યોની ભરતી પ્રક્રિયા ચાલુ રાખવા માટે જે માંગ કરી છે તેના કારણે દરેક ઉમેદવારને ફાયદો થશે. બીજું એ કે અત્યારે જે પણ ઉમેદવારોનું મેરિટ ઓછું છે તે દરેક ઉમેદવારોએ પ્રયત્ન ચાલુ રાખવા જગ્યા વધારા માટે, જેથી કરીને જો જગ્યામાં વધારો થાય છે તો તેમને ચોક્કસ ફાયદો થવાનો છે. જે પણ જગ્યામાં વધારો થશે તેથી દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. તો દરેક ઉમેદવારે અત્યારે પોતાનાથી જે થઈ શકે, દરેક ઉમેદવારે ટ્વિટર અભિયાન હોય કે આવેદનપત્ર હોય, દરેક અભિયાનમાં પોતાનો સાથ સહકાર આપવો, જેથી કરીને જે પણ જગ્યામાં વધારો થાય છે તેથી દરેક ઉમેદવારનું જેમનું મેરિટ નીચું છે તેમને પણ ચોક્કસ ફાયદો થવાનો છે. તો દરેક ઉમેદવારોને વિનંતી કે અત્યારે જગ્યા વધારવા માટે સતત પ્રયત્ન ચાલુ રાખવા. બીજું એ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પોતાના દરેક ડોક્યુમેન્ટ રેડી રાખવા. જ્યારે પણ આ પ્રક્રિયા શરૂ થશે તો ચોક્કસ દરેક ઉમેદવારને ફાયદો થવાનો છે. બીજું એ કે પીએમએલ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જલ્દીમાં જલ્દી આવવાની શક્યતાઓ રહેલી છે, પરંતુ ચૂંટણી આવવાના કારણે અત્યારે સ્ટે આવી ગયેલ છે. સાથે સાથે જૂના શિક્ષકોની આચાર્યની ભરતી પ્રક્રિયાની પ્રોસેસ જો શરૂ થઈ જાય છે આ વીકની અંદર, તો ચૂંટણી પછી ચોક્કસ પ્રક્રિયા શરૂ થવાની શક્યતાઓ રહેલી છે. બીજું એ કે દરેક ઉમેદવારે પોતાનું જે પણ મેરિટ બનતું હોય તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. સાથે સાથે તમારા જે પણ પ્રશ્નો હોય તે તમે કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસ જણાવી શકો છો. દરેક ઉમેદવારોને વિનંતી, જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. ધન્યવાદ.